એ ગુરુના વચનનો ક્યારેય અનાદર ન કરવો. શિવ કહે છે, માતુ પિતા ગુરુ પ્રભુ કે બાની, બિનહિ વિચાર કરીય શુભ ધ્યાન. ગુરુ આદેશ કરે, માતા આદેશ કરે, પિતા આદેશ કરે, પ્રભુ આદેશ કરે, પછી તમારે વિચારવાનું નહીં, કારણ કે એ વિચારીને જ કે. ભગવાન પ્રસન્ન થયા, ભગવાન શિવ સમાધિમાં ગયા. તારકાસુરનો પ્રાદુર્ભાવ થયો છે. તારકાસુરની અદ્ભુત કથા છે. પણ તારકાસુરે હાહાકાર મચાવ્યો છે. દેવતાઓને દરરોજ મારે, ભેગા કરે, લાઈન બંધ મારે. બધા જ દેવતાઓ બ્રહ્માની પાસે ગયા, બ્રહ્માજી આ બધું શું છે? તો કે મેં જ વરદાન આપ્યું છે કે હું ભગવાન શિવના સગા પુત્રથી જ મરું, એના સિવાય કોઈથી ન મરું. તો દાદા તો સમાધિમાં બેઠા, તો હાલો જગાડો. કામને યાદ કર્યું છે. કામ આવ્યો રતિ સાથે, સવસંત કહ. સાહેબ, કામ આખા સંસાર પર કામ કરી શકે, પણ સદગુરુ ભગવાન શિવ પર કામ હજુ સુધી કામ કરી શકે. બાળી નાખ્યો એમ ઘણા કે, બાળી નથી નાખ્યો, બળી ગયો છે. ત્રીજું લોચન ખુલી ગયું, ખોલવામાં નથી આવ્યું. ખુલી જાય ને એમાં બળી જાય, એમાં ભગવાન શું કરે? જો કામને બાળવા માટે મહાદેવે યત્ન કરવો પડે તો કામની બહુ મોટી શક્તિ કહેવાય છે. એમનેમ બળી ગયો છે. એટલે કામે બધા જ પ્રયાસો કર્યા, લટકા ઝટકા મટકા અનેક પ્રકારના કામના બાણો છે, સુગંધ આદિ, એક પણ છિદ્ર ને દેખાણું. અને છેલ્લે ધનવા બાણ ભગવાન શંકરની સામે, ખબર છે કે હવે હું મરી જઈશ. સહજ ભગવાન શંકરનું ત્રીજું લોચન ખુલ્યું, એમાં વાણજ નામનો અગ્નિ નીકળ્યો અને અગ્નિમાં કામ બળીને ભસ્મ થઈ ગયો છે. રતિની સ્તુતિ, આશીર્વાદ આપ્યા કે જાઓ તમે કૃષ્ણને ત્યાં દીકરા તરીકે જન્મશો, પ્રદ્યુમ્ન તરીકે, અને તમારો બંનેનો મેળાપ થશે.